એ મા બાપનું શું એ કદાચ વિચારીને પણ અરેરાટી ધ્રુજી જાય, ધ્રુજી જવાય છે. કારણ કે એ એક બાપનું તમે વિચારો કે એ બાપ જ્યારે કામ ધંધે ગયો હોય, ઓફિસે ગયો હોય અને આખા દિવસ એના મનમાં એ અભરખા ચાલતા હોય કે ઘરે જવું ત્યારે મારું નાનકડું બાળક છે, 5 વર્ષનું બાળક છે, મારું 7 વર્ષનું બાળક છે, મારી રાહ જોતું હશે, એ ઘરે આવે અને પપ્પા પપ્પા કરીને એને ભેટી પડતું હોય અને એ જ બાળક અત્યારે એની સામે નિશ્ચેતન અવસ્થામાં પડ્યું હોય, એ જ બાળક અત્યારે એ જીવ ગુમાવીને બેઠું હોય, એનું શબ એની સામે પડ્યું હોય, એ બાળક ઉપર શું વીતતી હશે કદાચ એ વિચારીને ધ્રુજી જવાય સાહેબ. કારણ કે આ કોઈના પાપનો બદલો કોઈ ભોગવી રહ્યું છે. Vadodara મહાનગરપાલિકાનું આ પાપ હતું કે જેણે 15 બાળકોના જીવ લઈ લીધા છે. એ 15 બાળકોના મા બાપનું તો વિચારવું હતું ક્યારેક. આ બાળકોને 14ની કેપેસિટી હતી અને 14ની કેપેસિટીમાં તમે 27 લોકો બેસાડો છો, એક લાઈફ ગાર્ડ પણ નથી રાખતા કે નથી લાઈફ જેકેટ આપતા. અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ચૌધરી સાહેબ આવીને કહી દે છે કે લાઈફ જેકેટ પહેરેલા હતા. અરે સાહેબ, લાઈફ જેકેટ પહેરેલા હતા તો આ 4-4 કલાક સુધી તમે કોને શોધો છો? જો લાઈફ જેકેટ પહેર્યા હોય તો એ બાળક સપાટી પર તરતું હોય, નીચે ડૂબી ના જાય. કીચડ હોવાના કારણે બાળક નથી મળી રહ્યા. આ તે તમે બધા બહાના ન કરતા હો. જો લાઈફ જેકેટ પહેર્યા હોય તો એક પણ બાળકનો જીવ ના ગયો હોત સાહેબ. આ જુઠ્ઠું બોલવાનું બંધ કરો, મોતનો તો મલાજો જાળવો. આ નાના નાના માસૂમો છે, 1થી 5મા ધોરણના એ બાળકો હતા જેમણે જીવ ખોયો છે. એમના માતા પિતાનું તો તમે વિચારો. આજે મા બાપ કોને કોને એને કઈ રીતે, એક હિન્દીની એ કહેવત છે મને યાદ આવે છે કે જનાજા જીતના છોટા હોતા હૈ ઉતના હી ભારી હોતા હૈ. જ્યારે પોતાના વાલ સોયાને અંતિમ સંસ્કાર માટે લઈ જશે, કેવી રીતે એ બાપના હાથ ઉપડશે એનો અંતિમ સંસ્કાર કરતા? એ મા ઉપર શું વીતશે ક્યારે વિચાર્યું છે તમે? બસ તમારે પૈસા કમાવવા છે, એક પૈસાની લાય તમને લાગી છે કે ગમે ત્યાંથી ગમે તે રીતે બસ થોડા ઘણા જે પણ કટકી મળી જાય, એના માટે કોઈનો જીવ જતો હોય તો જાય, એના માટે તક્ષશિલા થવું હોય તો થાય, એના માટે મોરબી બ્રિજ થવું હોય તો થાય, એના માટે Harni દુર્ઘટના થવી હોય તો થાય. બસ પોતાના ખિસ્સા ભરવાની તમને પડી છે. વિકાસ, આ બધાના આત્મા મરી પરવારેલા છે અને એટલા માટે જ વિકાસ આવી દુર્ઘટનાઓ વારંવાર થતી રહે છે, વારંવાર આ રીતે માસૂમોના જીવ જતા રહે છે. અને જો આ જ રીતનું તંત્ર અંધેર વહીવટ ચાલ્યો તો વિકાસ આ ક્યારે અટકવાનું નથી.